પોલીસ બે ઘરફોડ ચોરીના ગુના દાખલ થયા હતા અને આ ગુનાને કારણે એલસીબી અત્યારે બહુ સરસ સફળતા એલસીબી ટીમ ને મળી છે એલસીબી ટીમના જે પીઆઈ લગારીયા અને પીએસઆઈ મોરી અને પીએસઆઈ કાંટલિયા દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે અને એલસીબી ની જે ટીમના જે કર્મચારીઓ કિશોરભાઈ પરમાર, અર્જનભાઈ કોડિયાતર અને ભરતભાઈ ડાંગરની જે સ્યુક વાતની આધારિત જે ઘરફોડની જે ચોરી હતી આ ચોરીનો અત્યારે ઉકેલ કર્યો છે અને જે આ ચોરી છે આ શેઠ સેઠવડાળા પોલીસ સ્ટેશનમાંનો ગુનો ફાયર દર છે આમે જે મુખ્ય આરોપી છે આનું નામ છે ત્રિશાંત સનો ફસમુખભાઈ કડવાભાઈ ધામેચા જાતિ દરજી ઉંમર 38 વર્ષ અને ઓ દરજીનો કામ કરે છે

સીવણના કામ માટે કોઈ કપડાં આપેલા હોય એ લઈને અને આને ઘરે જાય અને આને ખબર હોય કે ઘરમાં શું વસ્તુ છે અને ક્યાં મૂકેલી છે અને એ સમયે ઘરે જાય જે સમયે ઘરના ઘરના લોકો અંદર ના હોય અને કોઈ બીજો લોકો પણ આ ઉપર આશંકા યા સંદિગ્ધાને ના માને દરજી કામ કરે છે અને કપડા લઈને બીજાને ઘરે જાય છે તો ટોટલ લગભગ સાડે છ લાખ ને આસપાસની ચોરી આણ કરી હતી એ ઘરની જે ચોરી હતી આની કિંમત લગભગ છે લાખ ઉન્સ હજાર ત્રણસો જે રૂપિયા હતી આની રૂપિયા મેં સાથે દાગીના અને બીજી બધી વસ્તુ હતી અને બીજા ઘરની જે ચોરી હતી આનો ટોટલ મુદ્દામાલ માલ બેસઠ હજાર હતો અત્યારે પોલીસ દ્વારા ટોટલ શેઠ વડા પોલીસ સ્ટેશનના બે જે ગુના છે આનો ડિટેક્શન કરેલ છે અને ટોટલ જે મુદ્દામાલ જે કબજે કર્યો છે અમે સોનાના દાગીના સાત તોલા કિંમત પાંચ લાખ પાંચ લાખ અઠતર હજાર બેસો રૂપિયાના ચાંદીના દાગીના અઢાર ગ્રામ ટોટલ સાત લાખ ઓગાળીસ હજાર ત્રણસો જે રૂપિયા છે આનો મુદ્દામાલ ટોટલ પોલીસ દ્વારા કબજા કરવામાં આવેલ છે અને હું એલસીબી ટીમ ને આપું છું કે એટલી સરસ કામગીરી કરવામાં આવી છે અને તુરંત જે રીતે પોલીસ સ્ટેશન મેં આની સૂચના મળી છે તુરંત ફોર્ટી એટ કલાક મેં આખો જે ગુનો છે આનું ડિટેક્શન કરીને અને તમામ જે મુદ્દામાલ છે લગભગ સાડે સાત લાખને આસપાસનો જે મુદ્દામાલ છે ઓ રિકવર કરેલ છે અને આ મુદ્દામાલને રિકવર કરીને અને એક સરસ કામગીરી કરી છે હું આખી એલસીબી ટીમને એકાવનસો રૂપિયાનું ઇનામ પણ એવું જાહેર કરું છું અને આરોપીની આગળની જે પૂછપરછ અને બીજી કોઈ પણ જગ્યાએ ચોરી કરી છે કોઈ બીજો ગુનો કર્યો છે આની પૂછપરછ પણ ચાલુ છે એક આપ તમામને માધ્યમથી હું દરેક લોકોને એક અપીલ કરવા માંગુ છું કે કોઈ પણ જે ઘરથી બહાર જાય તો પોતાની જે ચાબી હોય બીજી વસ્તુ હોય એ વારંવાર એક જગ્યા ના મૂકે અને એવી જગ્યા ના મૂકે જે આસપાસના લોકોને બીજાને બધાને ખબર હોય અને કોઈ લોકો પર એવી રીતે વધારે વિશ્વાસ ના કરવો જોઈએ આ જે ચોરી થઈ છે આ વધારે વિશ્વાસને કારણે આજે ચોરી થઈ